Hello guys, welcome to Mumbaiwale. અમદાવાદના ગોતા વિસ્તારમાં વંદેમાતરમ રોડ ઉપર એક નવું આઉટલેટ ઓપન થઈ રહ્યું છે, જે મહિનાથી ઓપન થઈ ગયું છે, જ્યાં આગળ તમને live vada pav, live sandwich, grill sandwich, slices, cold drink, બધી જ વસ્તુ તમને મળી રહેશે. પણ સ્પેશિયલ વસ્તુ એ છે કે જેની સાથે તમને બધી જ આઈટમ સાથે તમને પટ્ટી મરચાં ફ્રી આપવામાં આવશે. અને હા, બીજી વસ્તુ કે 31/6 સુધી દરેક સ્ટુડન્ટને 20% ઓફ એક ડિસ્કાઉન્ટ મૂકેલું છે. All students, for all students. તમને ખાલી સ્ટુડન્ટ આઈડી બતાવવાનું રહેશે. 31 તારીખ સુધી 20% ઓફ રહેશે. તમારા મેનુ તમારે જાણવું હોય તો ત્યાં તમને અલગ અલગ જાતના vada pav, sandwich, grill sandwich, slice, dal પકવાન, વડા પ્લેટ, મિર્ચી પ્લેટ, બધી જ વસ્તુ તમને મળી રહેશે. And thank you so much, thank you.
દોસ્તો, આજે આપણે અમદાવાદના ગોતા વિસ્તારમાં રિસેન્ટલી સ્ટાર્ટ થયેલા મુંબઈવાલે જે કંપની આઉટલેટ છે ને, એકદમ સરસ મજાના live વડાપાઉં, સેન્ડવિચ અને તમને દાલ પકવાનની વેરાયટી મળી જશે. મુંબઈનો સ્પેશિયલ ટેસ્ટ માણવા માટે તમારે 100% વિઝિટ કરવી છે. બહુ સરસ મજાનો અને અહીંયા તમને પટ્ટી મરચા ફ્રી, વડાપાઉં 30 રૂપિયાથી લઈ 100 રૂપિયાની રેન્જ સુધી મળશે અને એકદમ પોકેટ ફ્રેન્ડલી રેટમાં તમને વડાપાઉં અને દરેક નાસ્તો મળી જશે. હવે આપણે વડાપાઉં ટેસ્ટ કરીશું.
વડાપાવમાં ખાસિયત વડાની જ હોય છે અને આવું વડું અમદાવાદમાં તમને બહુ ઓછી જગ્યાએ ખાવા મળશે. અમદાવાદના ગોતામાં સુકન પેટ્રોલ પંપમાં શ્યોર વિઝિટ કરજો, ખૂબ મજા આવશે. સરસ મજાના વડાપાવ મળે છે. આખો video જોજો. video ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. શ્યોર વિઝિટ કરજો મુંબઈ વાલે.
મારું નામ વિક્રમ છે. હું ચાંદલોડિયા રહું છું. ચાંદલોડિયાથી અહીંયા વંદે માતરમ મુંબઈ વાલેમાં વડાપાવ ખાવા આવ્યો. બહુ ટેસ્ટી છે, સારો છે. પટ્ટી મરચા બી ફ્રી છે. એકવાર જરૂર મુલાકાત લેજો. બહુ મસ્ત ટેસ્ટી છે, મરચા બી ટેસ્ટી છે.
મારું નામ વિરલ છે. હું અહીંયા વંદે માતરમમાંથી આવ્યો. મુંબઈ વાલેમાંથી વડાપાવ ખાજો. ટેસ્ટી અને જોરદાર વડાપાવ. એકવાર જરૂર મુલાકાત લેજો. જોરદાર વડાપાવ. મેં તો ખાધું, તમે ખાજો.